મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા મૂળરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે સિરાચા કોલોનીની ઓરડી નંબર આઠમાં શક્તિસિંહ જાડેજા, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવીવાળો ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનું વેચાણ કરે છે અને હાલે તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા શક્તિસિંહ ભરતસિંહ જાડેજા, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવીવાળો રેડ દરમિયાન હાજર મળી આવ્યો હતો અને મજકૂર ઇસમે જણાવેલ કે આ દારૂનો જથ્થો મને હરપાલસિંહ ગોહિલ, રહેવાસી કાંડાગરા, તાલુકો મુંદ્રાવાળો વેચાણ કરવા માટે આપી ગયેલ હોવાનું જણાવેલ અને મજકૂર ઇસમના કબજામાંથી આ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે શક્તિસિંહ ભરતસિંહ જાડેજા, ઉંમર વર્ષ એકત્રીસ, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવી. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે હરપાલસિંહ ગોહિલ, રહેવાસી કાંડાગરા, તાલુકો મુંદ્રા, આ આરોપી હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એકસો છાસઠ, જેની કિંમત રૂપિયા એક લાખ દસ હજાર બસો અને મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.